નમસ્કાર દોસ્તો, છેલ્લા ઘણા સમયથી એક અભિયાનની ચર્ચા ખૂબ જોરશોરથી થઈ રહી છે. એનું નામ છે એક પેડ માં કે નામ. જી હા દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે માણસ જાતિના ટકાઉ વિકાસ માટે પર્યાવરણ અને પ્રકૃતિનું જતન અને જાળવણી ખૂબ જ જરૂરી છે. આજે ભારત અને વિશ્વમાં માણસે વિકાસની હરણફાળ ભરી છે ત્યારે વૃક્ષોની સંખ્યા અને જંગલોના વિસ્તારમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેનાથી કુદરતી ગતિ ચક્રમાં વિક્ષેપ ઊભો થયો છે. પરિણામ સ્વરૂપ માણસના સ્વાસ્થ્ય અને આયુષ્ય ઉપર તેની ગંભીર અસરો જોવા મળી રહી છે અને સાથે સાથે ઘણી વખત માણસ જાતિએ કુદરતી હોનારતોનો ભોગ પણ બનવું પડ્યું છે. આવા ગંભીર પરિણામો માણસ જાતિએ ભવિષ્યમાં ન ભોગવવા પડે એટલા માટે પર્યાવરણ અને પ્રકૃતિના જતન અને જાળવણી દ્વારા માણસ જાતિને ટકાઉ વિકાસ તરફ લઈ જવા માટે આપણા વડાપ્રધાન શ્રીએ તાજેતરમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે, એટલે કે પાંચમી જૂન બે હજાર ચોવીસના દિવસે એક અભિયાનની શરૂઆત કરાવી. આ અભિયાન એટલે જ એક પેડ માં કે નામ. આ અભિયાન થકી વડાપ્રધાન શ્રી દ્વારા ભારત અને સમગ્ર વિશ્વના લોકોને એક આહવાન કરવામાં આવ્યું કે દરેક વ્યક્તિ પોતાની માતાને અંજલિ અર્પણ કરવા માટે અથવા તો માતા પ્રત્યેનો પોતાનો પ્રેમ અને કૃતજ્ઞતાને વ્યક્ત કરવા માટે એક વૃક્ષ વાવે અને તેનું જતન કરે. તો આવો દોસ્તો, આપણે પણ સાથે મળી આ એક પેડ માં કે નામ અભિયાનને જન જન સુધી પહોંચાડી તેને જન અભિયાન બનાવીએ અને તેના માટે વન વિભાગ પાસેથી એક સારા વૃક્ષનો રોપો મેળવી તેનું આપણા ઘર, શેરી, મહોલ્લા કે ગામ અથવા શહેરના જાહેર સ્થળે વાવેતર કરીએ. તેના ઉપર માતાના નામની નેમપ્લેટ લગાવીએ. સાથે સાથે એક સારો ફોટોગ્રાફ પાડી તેને મેરી લાઈફ પોર્ટલ ઉપર અપલોડ કરીએ અને વૃક્ષનું જતન કરીએ. આ રીતે આપણે પણ એક પેડ માં કે નામ અભિયાનમાં જોડાઈ પ્રકૃતિના જતન અને જાળવણીમાં સહભાગી બનીએ.